નમસ્કાર, તમે જોયા છો Gujarat First ને હું છું કુશાગ્ર ભટ્ટ. સમાચારમાં વાત કરીએ તો ઈડીના સમન્સનો જવાબ ન આપતા કેજરીવાલ કાલે ગુજરાતમાં. ભ્રષ્ટાચારના આરોપોથી ઘેરાયેલા આપના નેતાનો ગુજરાત પ્રવાસ કે જ્યાં નેત્રંગમાં લોકસભા ચૂંટણી પૂર્વે પ્રચાર અર્થે રેલી યોજાશે. બે હજાર બારમાં જે કેજરીવાલ ટ્વીટ કરતા હતા એ જ હવે ઈડી સમક્ષ જતા નથી, ત્યારે નેતાઓએ ઈડીને સહકાર આપવો જોઈએ તેવું ટ્વીટ કેજરીવાલે બે હજાર બારમાં કર્યું હતું. ભ્રષ્ટાચારના આરોપ લાગે તેમણે પણ પદ છોડવું જોઈએ તેવું ટ્વીટ પણ અરવિંદ કેજરીવાલે ઉલ્લેખ કર્યો હતો બે હજાર બારમાં. ત્યારે વિધાનસભામાં ધોવાણ, હવે લોકસભામાં ફરી સક્રિય, કે જ્યાં ચૂંટણી આવે ત્યારે જ કેજરીવાલને ગુજરાત યાદ આવતું હોય છે. કેજરીવાલજી, ગુજરાતની જનતા ચૂંટણી ટાણે જ શા માટે યાદ આવે છે? લોકસભાની ચૂંટણી નજીક આવતા જ કેજરીવાલનું ગુજરાતમાં નાટક જોવા મળશે કે જ્યાં પછાત આદિવાસી જનતાને ગુમરાહ કરવા કેજરીવાલ અને આ માનનું નાટક છે જે જોવા મળશે. જ્યારે ગુજરાતમાં તેઓ પ્રવાસે આવી રહ્યા છે, ભ્રષ્ટાચારના આરોપોથી આપના નેતાઓ ઘેરાયેલા છે અને તે દરમિયાન હવે ઈડી સમક્ષ હાજર થતા નથી, ઈડીના સમન્સોના જવાબ આપતા નથી કેજરીવાલ અને આખરે હવે તેઓ ગુજરાતમાં પ્રવાસ અર્થે આવી રહ્યા છે. એક તરફ લોકસભાની ચૂંટણી આવી રહી છે અને તે પૂર્વે જ હવે નેત્રંગમાં, ગુજરાતના નેત્રંગમાં તેઓ લોકસભા ચૂંટણી પૂર્વે રેલી યોજવાના છે, પ્રચાર પ્રસાર કરશે. પરંતુ જ્યારે બે હજાર બારની અંદર આ એ જ કેજરીવાલ છે કે જેમણે ટ્વીટ કરીને કહ્યું હતું કે જે પણ જે ઈડી છે કે જે પણ સેન્ટ્રલ જે બ્યુરો હોય છે, તપાસ એજન્સી હોય છે, તેમની સમક્ષ હાજર થવું જોઈએ, નેતાઓએ ઈડીને સહકાર આપવો જોઈએ. પરંતુ આજ એ જ કેજરીવાલ છે કે જે સહકાર આપવાની વાતો બે હજાર બારમાં કરતા હતા, ટ્વીટ કરતા હતા, તે ત્રણ ત્રણ સમન્સ પાઠવવા છતાં પણ કેજરીવાલ ઈડી સમક્ષ હાજર થયા નથી ને તેઓ ગુજરાતમાં આવી રહ્યા છે ચૂંટણી ટાણે, કે જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે ને તેની પહેલા જ નેત્રંગની અંદર રેલી યોજશે. તો પછાત આદિવાસી જનતાને ગુમરાહ કરવાનું કેજરીવાલ અને માનનું નાટક કે જ્યાં તેઓ લોકસભાની ચૂંટણી પૂર્વે ગુજરાત પ્રવાસ કરી રહ્યા છે. ગુજરાત પ્રવાસ દરમિયાન તેઓ નેત્રંગમાં જશે અને નેત્રંગની અંદર રેલી અને સભાને સંબોધવાના છે. ત્યારે જ્યારે ઈડી સમક્ષ હાજર થવા માટે ત્રણ ત્રણ સમન્સ પાઠવવામાં આવ્યા, પરંતુ ઈડી સમક્ષ હાજર થયા નથી અને આ તરફ કહેવાય કે ગુજરાત ખાતે તેઓ પ્રવાસ કરી રહ્યા છે. વાત કરીએ બે હજાર બારમાં શું ટ્વીટ કર્યું હતું તેમણે, તેની વાત કરીએ તો એક દેશભક્ત હોવાના નાતે મારું માથું શરમથી ઝૂકી જાય છે. આ એ જ ટ્વીટ છે બે હજાર બારમાં જ્યારે કેજરીવાલે કર્યું હતું કે જ્યારે આપણા ભ્રષ્ટ નેતાઓ અસંખ્ય નોટિસ બાદ પણ તેઓ ઈડી સમક્ષ હાજર થતા નથી.
અને ઈડી સીબીઆઈ પાસે નથી આવતા તેવો ઉલ્લેખ આ ટ્વીટમાં અરવિંદ Kejriwal દ્વારા કરવામાં આવ્યો હતો. આવા નેતાઓએ તો આવા આરોપ લાગતાની સાથે જ રાજીનામું આપી દેવું જોઈએ. સ્પષ્ટ તેઓએ બે હજાર બારની અંદર પોતાના ટ્વીટમાં કહ્યું હતું કે જે પર જે નેતા પર ભ્રષ્ટાચારના આરોપ લાગે તેમણે પદ છોડી દેવું જોઈએ, રાજીનામું આપી દેવું જોઈએ. પરંતુ આ એ જ Kejriwal છે કે જે બે હજાર બારમાં જેઓએ ટ્વીટ કરીને જણાવ્યું હતું, પરંતુ ક્યાંક પોતાની વાત પર તેઓ અડગ નથી. અને હાલ જ્યારે ત્રણ ત્રણ સમન્સ પાઠવવામાં આવ્યા, ઈડી દ્વારા તેમને બોલાવવા માટે આવે છે પૂછપરછ માટે, પરંતુ તે સ્વયં જતા નથી, ઈડી સમક્ષ હાજર થતા નથી અને ગુજરાતમાં તેઓ ચૂંટણી પ્રચાર અર્થે આવી રહ્યા છે. અનેક સવાલ થાય છે કે જે નેતા જે બે હજાર બારમાં ભ્રષ્ટાચારના આરોપ લાગે તેમણે પદ છોડવું જોઈએ તેવી વાતો કરતા હોય ને તેમના જ નેતાઓ છે કે જે ભ્રષ્ટાચારના આરોપોથી ઘેરાયેલા છે. અનેક જે આ ઘેરાઓ છે ને જે લોકોને ગુમરાહ કરવાનો પ્રયાસ છે તે Kejriwal અને માન કરી રહ્યા છે કે જ્યારે તેઓ ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે, લોકસભાની ચૂંટણી છે અને તેની પહેલા જ નેત્રંગ ખાતે તેઓ પ્રવાસ કરી રહ્યા છે અને રેલી સંબોધવાના છે. તો આજ મુદ્દે આપણી સાથે દીક્ષિત ઠકરાલ જોડાઈ ચુક્યા છે ન્યૂઝરૂમથી. દીક્ષિત, અનેકવાર ભ્રષ્ટાચારના આરોપો લાગ્યા છે, જે ભ્રષ્ટાચારના નેતાઓ નેતાઓ પર આરોપો લગાવવામાં આવ્યા છે આમ આદમી પાર્ટીના જ, ત્યારે અરવિંદ Kejriwalનું બે હજાર બારનું ટ્વીટ પણ સામે આવ્યું, કહ્યું કે જેના પર ભ્રષ્ટાચારના આરોપ લાગે તેમણે પદ છોડી દેવું જોઈએ, પરંતુ એમના જ નેતા ભ્રષ્ટાચારના આરોપોથી ઘેરાયેલા છે.
નેતા નહીં, મુખ્યમંત્રી અરવિંદ Kejriwal પોતે પણ ઈડીએ ત્રણ ત્રણ વાર નોટિસ મોકલી તો પ્રચારમાં જતા રહે છે, બીજે જતા રહે છે. અને હવે લોકસભાની ચૂંટણી આવે છે તો અરવિંદ Kejriwalને ફરીથી ગુજરાત યાદ આવે છે, ગુજરાતના આદિવાસીઓ યાદ આવે છે. ત્યારે કહી શકાય કે આમ આદમી પાર્ટીનું ફરીથી એક વખત નવું નાટક, કારણ કે બે હજાર બાવીસમાં ધારાસભ્યો ચૂંટાણા, પાંચમાંથી ચાર ધારાસભ્યો વયા, એક તો ભાજપમાં જતા પણ રહ્યા અને હજુ પણ ચાર ધારાસભ્યો બાકી છે. પરંતુ બે હજાર બાવીસની ચૂંટણીમાં કારમી હાર બાદ Kejriwal કે તેના એક પણ દિલ્હીના નેતા ગુજરાતમાં ફરક્યા નથી અને હવે ચૂંટણી નજીક આવતા આદિવાસીઓ માટે કહેવાતું દર્દ છે તે હવે Kejriwal અને તેની સાથે જ ભગવત માનને છલકાયું છે, કારણ કે ખબર છે ચૂંટણી આવે છે, વોટ લેવાના છે અને તેના જ માટે Kejriwalે નવું નાટક છે તે શરૂ કર્યું છે અને આ વખતે ફરીથી એક વખત આદિવાસીઓને હથિયાર છે તે બનાવ્યું છે. મહત્વની વાત છે કે બે હજાર બારમાં આ જ અરવિંદ Kejriwal એવું ટ્વીટ કરતા હતા કે જેની ઉપર તપાસ ચાલુ હોય, જેને ઈડી અને સીબીઆઈ નોટિસ આપતું હોય તેને પોતાના પદ ઉપરથી રાજીનામું આપવું પડે. તો દસ વર્ષની અંદર કે અગિયાર વર્ષની અંદર કેમ Kejriwalના બોલ બદલાઈ ગયા? આજ Kejriwalને ઈડી ત્રણ ત્રણ વખત નોટિસ આપીને બોલાવે છે તો કેમ Kejriwal ત્યાં દિલ્હીમાં તેની ઓફિસે નથી જતા? કેમ તેના પેટમાં એવું શું પાપ છે? જે મોહલ્લા ક્લિનિક હતું, જે મોહલ્લા ક્લિનિકના નામે તેઓએ દેશભરમાં પ્રચાર કર્યો, તે જ મોહલ્લા ક્લિનિકના કારણે તે આજે અનેક સવાલોના ઘેરામાં છે. લીકરની વાત બહુ નાની નથી, હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી પણ તેના નેતાઓ પહોંચ્યા, પરંતુ ત્યાંથી પણ ક્યાંથી રાહત ન મળી. સીબીઆઈ, ઈડી અનેક એજન્સીઓ છે તે સમગ્ર મામલે તપાસ કરી રહી છે અને ગુજરાતની ચૂંટણીમાં જે રીતે રૂપિયાના કોથળિયા છે તે પંજાબના હેલિકોપ્ટરમાંથી અહીંયા ઉતર્યા તે સૌ કોઈને ખબર છે અને ત્યારબાદ જે મત ખરીદવાની વાત હતી અને હવે ફરીથી એક વખત ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે આદિવાસીઓ માટે જ્યારે દર્દ છલકાતું હોય તે રીતે કેજરીવાલ ફરીથી એક વખત ગુજરાતની જનતાને ગુમરાહ કરવા માટે આવી રહ્યા છે. એક નવું નાટક જ કહી શકાય, કારણ કે ચૂંટણી તાણે જ આ નેતાઓ છે તે ગુજરાત આવે છે, ગમરા ગુમરાહ કરવા માટે આવે છે. ચૂંટણી હવે લોકસભાની આવી રહી છે, બીજી બાજુ એક ઈડીનું પ્રેશર પણ છે, ત્યાં જવાબ આપવો ન પડે ત્યારે પહેલા મધ્યપ્રદેશની ચૂંટણીમાં પ્રચારમાં ગયા, હવે ફરીથી તેઓ ગુજરાતમાં આવી રહ્યા છે. એટલે કહી શકાય કે આદિવાસીઓ માટે ક્યાં હતા ચૈતર વસાવા? છેલ્લા કેટલાય દિવસથી બહાર હતા, ત્યારબાદ ચૈતર વસાવા અત્યારે જેલમાં પણ છે, તો અચાનક ચૈતર વસાવા માટે આટલો પ્રેમ કેમ આવ્યો? યજ્ઞેશ દવે આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ ભાજપના પ્રવક્તા છે. યજ્ઞેશભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. અને શું કહેશો કે ચૂંટણી નજીક આવતા કેજરીવાલનું નાટક ફરીથી છે તે ગુજરાતમાં શરૂ થઈ ગયું?
Kejriwal રાજકારણમાં નહીં આવું એવું કહેતા હતા, છોકરાની કસમ ખાતા હતા, ત્યારના એ નાટક કરે છે.
જી યજ્ઞેશભાઈ,
આ પ્રથમ વખત નાટક નથી એમનું. બીજું કે મેં તમારા માધ્યમથી પણ જોયું કે કેજરીવાલ એવું ટ્વીટ કરી ચૂકેલા છે કે હું અરે એવો મને શરમ આવે છે કે જ્યારે લોકો ઈડીની નોટિસો છતાંય હાજર થતા નથી, તો શું આ વસ્તુ પોતાના માટે નથી થતી એમને લાગુ? એટલે બહુ સારી તમે આ સંશોધન બી કર્યું છે. જો કે પણ કેજરીવાલમાં આવા સંશોધન કરવાની પણ જરૂર નથી, કારણ કે અભી બોલા અભી ફોકની નીતિવાળા વ્યક્તિઓ છે અને આ રાજકારણના વ્યક્તિઓ નથી, આ એક નંબરના જેને કહેવાય કે તક સાધુ વ્યક્તિઓ છે અને પોતાનું જ્યારે સ્વાર્થ હોય ત્યારે ગમે તે જગ્યાએ બેસી જતા હોય અને પોતાનો સ્વાર્થ પતી જાય ત્યારે ગમે તે જગ્યાએથી ઊભા થઈ જતા હોય. જે જે અન્ના હજારેને પણ એમને દગો કર્યો છે, એ દગો કરીને પોતે રાજકારણમાં આવી ગયા. એ વખતે કહેતા હતા હું રાજકારણમાં નહીં આવું, અને એ છોકરાની સોગંદ ખાતા કે છોકરા છોકરીની સોગંદ ખાતા હતા. તો આ વ્યક્તિઓને કઈ રીતે ભરોસો કરી શકાય કે પોતાના સંતાનોની સોગંદ સાચી ના ખાતો હોય એવા વ્યક્તિઓનો કઈ રીતે રાજકારણમાં ભરોસો કરી શકાય? એટલે ગુજરાતની અંદર તો ગુજરાતની જનતા જાણી ગઈ છે અને ગુજરાતની જનતાએ જે રીતે આજે આમ આદમી પાર્ટીને ગુજરાતની ચૂંટણીમાં પડછાટ આપી છે એના ઉપર તમે જુઓ કે એમના ગુજરાતના જેમના ગુજરાતના પક્ષના એમના પ્રમુખ છે એ ગુજરાત પક્ષના એમના પ્રમુખ પણ રાજકારણ છોડીને ફરીથી પાછા એક ચેનલ ઉપર એન્કરની જગ્યાએ એટલે પોતાની અસલ નોકરી પર પાછા આવી ગયા છે, એવું દેખાઈ આવે છે આમાં. જી,
શું કહેશો, ચૂંટણી નજીક આવી રહી છે, આદિવાસીઓ માટે ક્યાંક દેખાવનું દર્દ છલકાવવા માટે આવે છે? કારણ કે ચૈતર વસાવાનો કેસ થોડાક સમયથી નથી, પરંતુ ફરીથી ચૂંટણી નજીક આવતા એક નવું નાટક છે તે ચાલુ કરી દીધું.
નાટક તો કશું ચાલુ કરી દીધું નથી. આ પંજાબ સરકારના ખર્ચે પોતાની પ્રસિદ્ધિ માટે આ નીકળેલી વ્યક્તિઓ છે અને ગુજરાતની જનતા એમને સારી રીતે ઓળખે છે અને ગુજરાતની જનતા અગાઉ પણ એમને પડછાટ આપી ચૂકી છે અને આ વખતે પણ પડછાટ આપશે.
દર વખતે આ ક્યાંક જે ગરીબ આદિવાસી સમાજ છે કે જેને કદાચ દિલ્હીમાં શું છે, કેટલા કૌભાંડ કર્યા છે, કારણ કે એક લીકર કૌભાંડ જૂની વાત નથી, પરંતુ ત્યારબાદ એક નવું કૌભાંડ પણ સામે આવ્યું કે જે મોહલ્લા ક્લિનિકથી પ્રચલિત થયા હતા, તે મોહલ્લા ક્લિનિક પણ અત્યારે અનેક સવાલોના ઘેરામાં છે. યજ્ઞેશભાઈ, તો ગુજરાતની જનતાને ક્યાં સુધી આવા નેતાઓ ગુમરાહ કરશે?
મોહલ્લા ક્લિનિકની વાત બાજુમાં મૂકીએ તો એ છે કે કેન્દ્ર સરકારની એક એવી યોજના છે કે જે આયુષ્યમાન કાર્ડ યોજના, તો આયુષ્યમાન કાર્ડ યોજના કેજરીવાલ દિલ્હીમાં શું કરવા દાખલ કરતા નથી? આયુષ્યમાન કાર્ડ યોજનાના પાંચ લાખ રૂપિયાની સારવારથી કેજરીવાલ કેમ ત્યાં વંચિત રાખી રહ્યા છે એમના જનતાને? આ સ્પષ્ટ દેખાઈ આવે છે કે કેજરીવાલ જે ખરા એ પોતાની પ્રસિદ્ધિ માટે ગમે તે રીતે પ્રજાને હેરાન કરી શકે છે, ગમે તે રીતે પ્રજાને નાટક કરી અને હેરાન પણ પરેશાન કરી શકે છે. એવી જ રીતે ગુજરાતની અંદર પણ તમે જુઓ તો માત્ર ને માત્ર આદિવાસીઓની સહાનુભૂતિ લૂંટવા માટે એ પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ મેં કહ્યું એ પ્રમાણે કે ગુજરાતના આદિવાસીઓ પણ એવું માને, અત્યારે બધા લિટરેટ છે ભાઈ, કારણ કે આદિવાસીઓમાં પણ આઈએસ આઈપીએસ ઓફિસરો થતા હોય છે અને એ હવે કોઈ પછાત રહ્યા નથી. એટલે એ લોકો પણ જાણે છે કે દિલ્હીમાં એમણે શું કાંડ કર્યા છે અને શું કારનામા કર્યા છે અને પછી અહીંયા આવે છે, એ પણ જાણે છે એ લોકો.
બિલકુલ, આભાર યજ્ઞેશભાઈ. તો આ હતા યજ્ઞેશ દવે, જે ભાજપના પ્રવક્તા, તે પણ કહે છે કે અનેક જેવા કાંડ છે તે દિલ્હીમાં થયા છે, આયુષ્યમાન કાર્ડ પણ તે લાગુ નથી કરવામાં આવતા અને તેની સાથે જ અનેક એવા કે બે હજાર બારના બોલ જ આપણે વારંવાર યાદ કરીએ કે બે હજાર બારમાં આ જ અરવિંદ કેજરીવાલના બોલ શું હતા કે સીબીઆઈ કે ઈડીની નોટિસના જવાબ આપવાનો સમય ન હોય તો રાજીનામું આપવું જોઈએ. અરવિંદ કેજરીવાલ આજે દસ વર્ષ થયા અને આજે તમે એ જ છો, ફરીથી આ જ ટ્વીટ તમારા પર પણ એટલું જ લાગુ પડે છે. તમારામાં તાકાત હોય તો ઈડીની ઓફિસે જઈને જવાબ આપવો જોઈએ કે તમે સાચા છો કે તમે ખોટા છો. તમે ઈડીની ઓફિસ જવાને બદલે તમે ગુજરાત આવો છો, ગુજરાતની જનતાને ગુમરાહ કરો છો. એટલે કે આવા લોકોને, આવા તકસાધુઓને તમામ લોકો છે તે ઓળખી ગયા છે. અને મહત્વની વાત તો એ છે કે જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે જ આવા નેતાઓને ગુજરાત દિલ્હી મૂકીને ગુજરાત યાદ આવે છે. અને જે રીતે યજ્ઞેશ દવેએ કહ્યું તે રીતે ત્યાંનું હેલિકોપ્ટર, પંજાબ સરકારનું હેલિકોપ્ટર લઈને બંને નેતાઓ કાલે ફરીથી ગુજરાતની જનતાને છેતરવા છે તે પહોંચી જશે.
બિલકુલ દીક્ષિત, કહી શકાય જે રીતના હાલ આ વાત સામે આવી, બે હજાર બારનું તેમનું ટ્વીટ કે શરમથી માથું ઝૂકી જાય, શું હવે એ શરમ રહી નથી કે શું દેશભક્ત હોવાનો તે જે એમનો જુસ્સો, જે જજ્બાત હતો તે મુખ્યમંત્રી પદ પર આવ્યા પછી તે ક્યાંક વિસરતો જઈ રહ્યો છે?
એ જુસ્સો વિસરતો જઈ રહ્યો છે, બોલ પણ બદલાયા છે. કોંગ્રેસ નેતા લલિત વસોયા પણ જોડાઈ ગયા છે. લલિતભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે અને પહેલો જ સવાલ તમને પણ કે ચૂંટણી નજીક આવતા કેજરીવાલનું નાટક છે તે ફરી એક વખત ગુજરાતમાં શરૂ થઈ ગયું છે.
ચૂંટણીનો માહોલ ઊભો થતા નજીકના ભવિષ્યમાં ચૂંટણી આવી રહી છે અને કેજરીવાલ બહુ હોશિયાર રાજકીય માણસ છે. પોતાનું ગ્રાઉન્ડ ઊભું કરવા માટે દિલ્હી મૂકી અને ગુજરાતની અંદર આવ્યા છે. બે હજાર બાવીસની અંદર વિધાનસભાની ચૂંટણી વખતે પણ આવી અને બીજેપીને ખુલ્લી તો નહીં પરંતુ પ્રત્યક્ષ રીતે મદદરૂપ થયા છે. આખી ગુજરાત અને આખા દેશની પ્રજા જાણે છે. કેજરીવાલે બે હજાર બારમાં જે ટ્વીટ કર્યું હતું, ખરેખર તો કેજરીવાલે અત્યારે ઈડી સમક્ષ જઈને જો એ સાચા હોય તો જવાબ આપી આવવો જોઈએ. ભૂતકાળની અંદર રાહુલ ગાંધી હોય, સોનિયા ગાંધી હોય કે પ્રિયંકા ગાંધી હોય, ઈડી સામે જઈ અને જવાબ આપી આવ્યા છે. સાચા હતા તો ઈડી કઈ કરી શક્યું નથી. કેજરીવાલે પણ ત્યાં જવું જોઈએ, ગુજરાતના ધક્કા ખાવાની જરૂર નથી. અને રહી ચૈતર વસાવાને બચાવવા માટેની વાત, તો એની સાથે આદિવાસી સમાજ છે, પરંતુ આદિવાસી સમાજમાં આમ આદમી પાર્ટીનું સ્ટેન્ડ ઊભું કરવા માટે કેજરીવાલ ગુજરાતમાં આવતા હોય એવું લાગી રહ્યું છે.
લલિતભાઈ, શું કહેશો, બે હજાર બારમાં જે નેતા એવું ટ્વીટ કરતા હતા કે તમારા ઉપર સીબીઆઈ ની કે ઈડીની તપાસ હોય તો તમારે રાજીનામું આપવું જોઈએ, આજે આજ કેજરીવાલ છે, દસ વર્ષનો સમય વીતી ગયો, ઈડીની નોટિસથી ભાગી રહ્યા છે.
રાજકીય માણસોના દીક્ષિત સ્ટેન્ડ તો સમય સંજોગો પ્રમાણે બદલતા હોય છે, પરંતુ કેજરીવાલ રાજીનામું ભલે કોંગ્રેસના આગેવાનોને સલાહ આપતા હતા ત્યારે, પરંતુ અત્યારે રાજીનામું ન આપે તો કાંઈ નહીં, પરંતુ ઈડી સમક્ષ જઈને એને ખરેખર જવાબ રજૂ કરી દેવો જોઈએ.
તમને કેમ તમને
જે કાંઈ સત્ય હશે સત્ય ઓટોમેટિક બહાર આવશે.
લલિતભાઈ, તો કેમ આ ઈડી થી કેમ ભાગી રહ્યા છે? તમને શું લાગે છે કે ઈડી થી ભાગવાનું કારણ શું?
રાજકીય રીતે એને જે કાંઈ સ્ટેન્ડ લીધું છે, પરંતુ લોકોની અંદર દિલ્હીના મુખ્યમંત્રી પહેલી વખત અને બીજી વખત થયા, આ ઈડી થી જે ભાગી રહ્યા છે એને કારણે દેશની અંદર એની ઇમેજ ખરડાઈ રહી છે, એ સો ટકા સત્ય હકીકત છે. લોકો પણ મીડિયાના માધ્યમથી આ બધું જોવે છે અને કેજરીવાલની ટીકા પણ કરી રહ્યા છે. આવું ગ્રાઉન્ડ લેવલ ઉપર અમે જોઈએ છીએ.
બિલકુલ લલિતભાઈ, આભાર તમારો Gujarat First સાથે જોડાવા બદલ. તો કેજરીવાલ સામે તમામ સવાલો ઉઠાવી રહ્યા છે, ગુજરાતના જનતા પણ ઉઠાવી રહી છે સવાલ, અને કેમ ન ઉઠાવે ભાઈ? કારણ કે આજ અરવિંદ કેજરીવાલ બે હજાર બારમાં જ્યારે સુફિયાણી વાતો કરતા હતા, ડાઈ ડાઈ વાતો કરતા હતા અને એવું તબક્કાવાર એવું કહેતા હતા કે ભ્રષ્ટાચાર કર્યો હોય તો મને જેલમાં પૂરી દેજો, કેજરીવાલ આજ દિવસ સુધી એવું કહેતા હતા અને ઈમાનદાર પાર્ટીની વાત કરતા હતા. ભાઈ, ક્યાં નહીં ઈમાનદારી? ઈમાનદારી હોય તો તમારે જઈને ઈડી ઓફિસે જઈને જવાબ આપવો જોઈએ, ના કે ગુજરાતની જનતાને ગુમરાહ કરવા જોઈએ. એટલે ચૂંટણી નજીક આવી રહી છે, આદિવાસી સમાજ છે તો એને ગુમરાહ કરી દેશો. હવે ગુજરાતની જનતા પણ હોશિયાર થઈ ગઈ છે અને તમામ લોકો હોશિયાર છે, પરંતુ ક્યાંક આ ઠગબાજો છે તે ફરીથી ગુજરાત આવી રહ્યા છે અને જે જનતા છે તેને ગુમરાહ કરવાનો પ્રયત્ન છે તે કરી રહ્યા છે. કુશાગ્રા.
આભાર દીક્ષિત માહિતી બદલ. તો જે સ્વચ્છ રાજનીતિની વાત કરતા હતા એ જ કેજરીવાલ છે. એ જ કેજરીવાલ કે બે હજાર બારમાં ટ્વીટ કરીને જેમણે કહ્યું હતું કે ઈડી સમક્ષ જો નેતાઓ હાજર ન થાય, ઈડીને સહકાર ન આપે ત્યારે તેમને પોતાનું પદ છોડી દેવું જોઈએ ભ્રષ્ટાચારના આરોપ લાગે ત્યારે. પરંતુ આ એ જ અરવિંદ કેજરીવાલ છે, ત્રણ ત્રણ ઈડીએ સમન્સ પાઠવ્યા, પરંતુ છતાં પણ તેઓ હજુ સુધી ઈડી સમક્ષ હાજર થયા નથી અને આખરે તેઓ રાજનીતિ કરવા આવે ક્યાંક ગુજરાતની ભોળી જનતાને ભેરવા, ગુમરાહ કરવા માટે આવી રહ્યા છે.
તો વિધાનસભામાં ધોવાણને હવે લોકસભામાં તેઓ ફરી સક્રિય થવા જઈ રહ્યા છે કે જ્યાં લોકસભાની ચૂંટણી આવી રહી છે તેની પહેલા અરવિંદ કેજરીવાલ ગુજરાત પ્રવાસમાં આવી રહ્યા છે કે જ્યાં તેઓ નેત્રંગમાં રેલીને સંબોધવાના છે.